Hello friends, Neha એજ્યુકેટરમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું જીપીએસસીમાં પૂછાય એવો એક મહત્ત્વનો પ્રશ્ન, વિવિધવાદ કે મતનું સમર્થન કોણે કર્યું હતું એ, અને પ્રથમ સોલાર ગામ. કારણ કે તમને સારું યાદ છે કે હમણાં જ જો કે તમારું પેપર તો બહાર આવી જ ગયું હશે, એટલે આ ક્વેશ્ચન પૂછાશે નહીં, પરંતુ એ પણ હું તમને બતાવી દઈશ કે સોલાર ગામનું મેં કેમ એડ કર્યું છે. તો રામાનુજાચાર્ય રામાનુજાચાર્ય એમણે કયા મતનું સમર્થન કર્યું? તો વિશિષ્ટ દ્વૈતવાદ. વિશિષ્ટ દ્વૈતવાદ. ક્લિયર? રામાનુજાચાર્ય એટલે વિશિષ્ટ દ્વૈતવાદ. પછી નિંબકાચાર્ય તો દ્વૈતાદ્વૈત, જોડકાના રૂપમાં પૂછાય છે. અને આ આખું પ્રશ્ન મેં છે ને દસમાની જે ટેક્સ્ટ બુક છે એમાંથી જ લીધું છે. એમાં જે એમસીક્યુ આપ્યા હોય છે એમાંથી મેં આખે આખું તમને મૂક્યું છે, ખાલી મેં તમને જવાબ જોઈન કરી આપ્યા છે. તો તમારે પૂછાય તો તમારે કોઈ વાંધો જ ના આવે, એક માર્ક તમારો કન્ફર્મ થઈ જાય, રાઈટ? વલ્લભાચાર્ય કદાચ સિંગલ માર્કમાં પૂછાય કે જોડકાના માર્કમાં, પણ તમે આ યાદ રાખીને જોજો. શુદ્ધ દ્વૈતવાદ અને શંકરાચાર્ય તો અદ્વૈતવાદ, રાઈટ? તો રામાનુજાચાર્ય વિશિષ્ટ દ્વૈતવાદ, નિંબકાચાર્ય દ્વૈતાદ્વૈતવાદ, વલ્લભાચાર્ય શુદ્ધ દ્વૈતવાદ અને શંકરાચાર્ય તો અદ્વૈત. રામાનુજાચાર્ય તો વિશિષ્ટ, નિંબકા દ્વૈત, વલ્લભ શુદ્ધ અને શંકર અદ્વૈત. એ રીતે યાદ રાખશો તો રહી જશે. R V N D V S S A, right? Ramanujacharya Ramanujacharya વિશિષ્ટ દ્વૈતવાદ, નિંબકાચાર્ય દ્વૈતાદ્વૈત, વલ્લભાચાર્ય શુદ્ધ અને શંકરાચાર્ય અદ્વૈત. ઓકે, તો હવે આપણે જે આવી જઈશું સીધા નવા ટોપિક ઉપર, સોલાર ગામ. બરાબર? બંને સાવ ડિફરન્ટ એકબીજાથી. અને તમારું કરંટ અને આ છે હિસ્ટ્રીનો ટોપિક, તો બંનેને મેં અલગ અલગ પણ એક લેક્ચરમાં લઈ લીધા છે, જેથી કરીને પૂછાય તો વાંધો ના આવે. પ્રથમ સૌર વિલેજ કયું હતું? તો મોઢેરા. ક્યાં છે સૌને ખબર છે કે મહેસાણા, ગુજરાત. સિટી સાંચી, સાંચી સિટી ક્યાં છે? મધ્યપ્રદેશ. પ્રથમ સૌર બોટ તો સૂર્યાંશુ. આમાં કન્ફ્યુઝ થવાય એવું છે, રાઈટ? સૂર્યાંશુ અને આ બારાકુડા બંને કેરળમાં છે. સૌર બોટ પૂછે, પ્રથમ સૌર બોટ પૂછે તો સૂર્યાંશુ, પરંતુ ઝડપી ઈ સૌર બોટ પૂછશે તો બારાકુડા. પ્રથમ સૌર સ્ટેડિયમ તો ચિન્નાસ્વામી સ્ટેડિયમ, ચેન્નઈ. ચિન્નાસ્વામી સ્ટેડિયમ ક્યાં છે? ચેન્નઈ. આ તમારા બે ક્વેશ્ચન સોલ્વ થઈ ગયા. ઘણી વખત સ્ટેડિયમ કયું સ્ટેડિયમ ક્યાં આવ્યું છે એ પૂછે છે. અચ્છા, તમને ખબર છે ભારતનું સૌથી મોટું સ્ટેડિયમ કયું છે? કલકત્તાનું કે પછી આપણું? તો કલકત્તા બીજા નંબર પર જતું રહ્યું છે ને આપણું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, રાઈટ, એ પહેલા નંબર ઉપર છે. મેં એટલા માટે કહ્યું કે નામ પૂછશે તો નવું નામ પૂછશે, જે જૂનું નામ હતું મોટેરા સ્ટેડિયમ એ નહીં પૂછાય, સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમ નહીં પૂછાય, આ પૂછશે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. તો એ તમે દિમાગમાં રાખજો, બરાબર? પ્રથમ સૌર રૂફટોપ ટ્રેક એ સાયકલિંગ માટે છે. ક્યાં છે? હૈદરાબાદ. ક્યાં આવ્યું? તેલંગાણા. અને હાલમાં પ્રથમ સરહદી સોલાર વિલેજ, રાઈટ? સરહ સોરી સરહદી સોલાર વિલેજ કયું છે? મસાલી, રાઈટ? ક્યાં આવ્યું છે? બનાસકાંઠા, સુઈ તાલુકો. ચાલીસ કિલોમીટર દૂર અહીંથી પાકિસ્તાનની સરદાર સરહદ છે અને આઠસો લોકોની વસ્તી છે. તો પ્રથમ સરહદી સોલર વિલેજ છે તો મસાલી, રાઈટ? અને ક્યાં છે? બનાસકાંઠાના સુઈ તાલુકામાં આવેલું છે. અહીંથી પાકિસ્તાનની બોર્ડર ચાલીસ કિલોમીટર દૂર, દુશ્મન દેશ નહીં પાકિસ્તાન, આઠસો જેવી વસ્તી, રાઈટ? આ કાલનું જ છે એટલે આ તો પૂછાવાની શક્યતાઓ છે જ નહીં. આ તમારી કોઈ પણ નેક્સ્ટ એક્ઝામમાં પૂછાશે, પરંતુ આ આવ્યું છે એટલે મેં આખું આ એક લઈ લીધું. તમને આ જોડકાના સ્વરૂપે પૂછી શકે છે, એક એક માર્કના સિંગલ ક્વેશ્ચનમાં પૂછી શકે છે. તો પ્રથમ સૌર વિલેજ કયું છે? તો મોઢેરા, મહેસાણા, ગુજરાત. સૌર સિટી સાંચી, મધ્યપ્રદેશ. સૌર બોટ કઈ છે? સૂર્યાંશુ ઝડપી સૌર બોટ, બારકુડા. સૌર સ્ટેડિયમ તો ચિન્નાસ્વામી સ્ટેડિયમ, ચેન્નાઈ, બેંગલુરુ, રાઈટ? સૌર રૂફટોપ ટ્રેક તો હૈદરાબાદ. ક્યાં છે? તેલંગાણા. સાયકલ ટ્રેક છે. અને સરહદી સોલર વિલેજ તો મસાલી ગામ, બનાસકાંઠા. કદાચ જોડણીની આગી પાછી ભૂલ હોય તો તમને સમજણ પડવી જોઈએ એક્ઝામમાં, રાઈટ? તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ? મજા આવી ને? મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, thank you for watching my video. અને કાલની એક્ઝામ માટે તમને સૌને best of luck. Bye friends.